તો જય હિન્દ દોસ્તો, તો અત્યારે હું જઈ રહ્યો હતો ભાવનગરથી તળાજા, જે નવો હાઈવે બનેલો છે, તમે જોઈ શકો છો. પણ આ શું કહેવાય, મોદી સરકારને એકદમ આમ ધન્યવાદ દેવો પડે છે, કેમ કે આ આ રસ્તો ત્યારે જ્યારે નહોતો બન્યો ને ત્યારે અહીંયા રોજના એકથી બે એક્સિડન્ટ થતા ગાઈસ. જી હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે, રોજના એકથી બે એક્સિડન્ટ થતા. અત્યારે જે એક્સિડન્ટનું તો નામ જ નથી ક્યાંય થતું, બરોબર? ક્યાંય એક્સિડન્ટ તમને જોવા નથી મળતા, કેમ કે ડબલ પટ્ટીનો રસ્તો બની ગયો છે, જેમ કે નેશનલ હાઈવે હોય એવો રસ્તો બની ગયો છે. અને ગાઈઝ, જ્યારે આ રસ્તો જ્યારે બનતો ને ત્યારે શરૂઆત હતી બનતો, એ એક સાઈડ બની ગયો તો આ સાઈડ નહોતો બન્યો. પરંતુ આ આ જ રસ્તા પર જ્યારે રાત્રે હું જઈ રહ્યો હતો ત્યારે મારી સાથે એક એવી ઘટના ઘટી હતી ને તમે સાચું નહીં માનો ગાઈઝ. જેમ કે તમે જોઈ શકો છો, આ રસ્તા ઉપરથી અમે રાત્રે આવતા ત્યારે મારી પાસે રોયલ એનફિલ્ડ હતું. અને જે આ જગ્યા જે છે ને અહીંયા ગાઈઝ, આ જ્યારે ત્યારે આ આટલા આટલી જગ્યામાં ડામર નહોતો નાખેલો ગાઈઝ. આ જે જગ્યા બતાવી ને એ એટલામાં ડામર નહોતો નાખેલો અને મને ખ્યાલ નહોતો, ગાડી સ્પીડમાં હતી અને અચાનક અહીંયા ત્યારે શું કહેવાય ફૂટ ફૂટ જેવડી અહીંયા કડો હતી ત્યારે, અને અચાનક આવીને બુલેટ ખેંચીને અહીંયા પેલા આ અહીંયા આ કટમાં ગળી, ત્યાંથી ઓલા કટમાં ગળી ગયું, એટલે આગળ પાછળના બે ટાયર ફાટી ગયા હતા ગાઈઝ, અને બે રીંગું ફાટી ગઈ હતી, એટલે ભાંગી ગઈ હતી. એટલે પછી અહીંથી નથી વાહનમાં અમારે ગાડી લઈ જવી પડતી. ત્યારે રસ્તો હજી બન્યો બની રહ્યો હતો, બરોબર? ત્યારે આ જગ્યામાં ડામર નહોતું નાખવામાં આવ્યું ગાઈઝ. અને જે આ જે જગ્યા છે એ આ જ છે જ્યાં રાતનો સમય હતો. એટલે પ્લીઝ મહેરબાની કરીને હું તમને એટલું જણાવવા માંગુ છું કે તમે કોઈ પણ અજાણ્યા રસ્તા ઉપર રાત્રિના સમયે જતા હોય તો પ્લીઝ સાવચેતીથી ગાડી ચલાવવી અને જોઈ જાળવીને ગાડી ચલાવવી, બરોબર? રાત્રેના સમયમાં કાંઈ ભરોસો નહીં કરવો ગાઈઝ, ગમે એવો રસ્તો હોય. ત્યારે મને એવું લાગ્યું હતું કે ભાઈ આ રસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે, એક પટ્ટી કમ્પ્લીટ થઈ ગઈ તો કીધું બીજી સાઈડની પટ્ટી કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ એવું નહોતું થયું ગાઈઝ, બરોબર? તો ત્યાં હું થાપ ખાઈ ગયો હતો, બરોબર? એટલે હું તમને એટલું જ કહેવા માંગુ છું કે ભાઈ તમે કોઈ પણ અજાણ્યા રસ્તા ઉપર જાઓ રાતના સમયે તો પ્લીઝ મહેરબાની કરીને ગાડી સ્લો ચલાવવી તમારે, બરોબર? રાત કે દિવસ કોઈ પણ સમય. પછીથી મેં નક્કી કરી નાખ્યું ગાઈઝ, દિવસના હું ગમે તેટલી ગાડી ચલાવી લઉં, પણ છે ને રાતના ટાઈમે હું ગાડી કોઈ દિવસ ફાસ્ટ ચલાવતો નથી, કેમ કે આ અનુભવ થઈ ગયો છે, એક્સપિરિયન્સ થઈ ગયેલું છે, બરોબર? તો આવું ઘટના ઘટતી રહે, બરોબર? એટલે સાવચેતીથી ચાલવું અને જોઈ જાળવીને ચાલવું, બરોબર? હવે તો એકદમ સરકારને ધન્યવાદ દેવો દેવો પડે છે, જેમ કે ભાઈ આવો રસ્તો આપણી માટે બનાવી દીધો, બરોબર? તમે જોઈ શકો છો એકદમ ક્લિયરિટી સાથે. અને ગાઈઝ, એક ફેરી મેં ટ્રાય કરેલી કે ભાઈ તળાજાથી ભાવનગર કેટલી મિનિટમાં પહોંચી શકીએ ટુ વ્હીલમાં, બરોબર? ત્યારે મેં ટાઈમ સ્ટાર્ટ કરીને ટુ વ્હીલ ચલાવવાનું શરૂ કર્યું હતું, સિત્તેર એંસીની સ્પીડે ગાડી ચલાવતો માત્ર ને માત્ર ગાઈઝ ત્રેવીસ મિનિટમાં હું તળાજાથી ભાવનગર પહોંચી ગયો હતો, બરોબર? કેમ કે અહીંયા કોઈ જાતનું શું કહેવાય કે બમ્પ નથી આવતો, કોઈ જાતનું વચ્ચે રસ્તો નથી આવતો, બરોબર? તમે જોઈ શકો છો એકદમ ક્લિયરલી સાથે આ રસ્તો બનાવવામાં આવેલો છે, બરોબર? એટલે તમે ગમે ત્યારે આ રસ્તા ઉપર આવો તો ક્યારેક તમે આમ ફીલ કરજો કે એવી મજા આવે છે એમ, બરોબર? એટલે બહુ સારી વાત છે, સરકારને આમ ધન્યવાદ દેવો પડે, કેમ કે આપણા માટે આવો રસ્તો બનાવી દીધો, બરોબર? અને જ્યારે પહેલાં રસ્તો હતો ત્યારે ગાઈઝ હું તમને એકદમ ક્લિયરિટી સાથે કહું છું કે ભાઈ હા, જો કોઈક જાય છે ઓળખીતા, બરોબર? એટલે ભાઈ એને હેડલાઇટ કરી કે ભાઈ સામું જોઈ મોન માર્યો, બરોબર? અને બીજું જે છે, મેં તમને કીધું એમ, પહેલાં જ્યારે આ રસ્તો ગાઈઝ, જ્યારે નાનો સિંગલ પટ્ટી રસ્તો હતો ત્યારે ગાઈઝ અતિશય એક્સિડન્ટની સંભાવના રહેતી, બરોબર? અતિશય એક્સિડન્ટ થઈ રહ્યા હતા અહીંયા, બરોબર? તો પ્લીઝ ગાઈઝ, મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, બરોબર? વિડીયો સારો લાગ્યો હોય, ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, બરોબર? અને જે જગ્યા જે છે એ આ ગાઈઝ, હું ગમે ત્યારે નીકળું ને તો બહુ મિસ કરું. અમે રાતના સમયે જઈ રહ્યા હતા ભાવનગરથી તળાજા, બરોબર? ત્યારે અહીંયા જ ઘટના ઘટી હતી અને ઠેઠ સામે જે પેલી બાઇક જાય છે ને ત્યાં સુધી જઈને મારી ગાડી ઊભી રહી હતી, એટલે આમ સ્લીપ ખાઈ ગઈ હતી, ધસડાતી ધસડાતી ત્યાં સુધી પહોંચી ગઈ હતી, બરોબર? તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બરોબર? ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.